મારા બાપુજીએ આ 1982માં ચાલુ કરેલું.
રોટલી, રોટલા અને પરોઠા એકદમ ફ્રીમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. એટલે આજે આપણે આવી ગયા છીએ ભાવનગરની અંદર જગાભાઈ ગોપનાથવાળા, જેમની શાખા ઓલરેડી ભાવનગરમાં છે. જગાભાઈ ગોપનાથવાળાની ભાઈ ઘણી બધી શાખાઓ છે અને એમની એક શાખા ભાવનગરમાં પણ છે. તો આજે આપણે ભાવનગરની શાખાની વિઝિટ પૂરેપૂરી કરવાની છે, જે અહીંયા અનલિમિટેડ. તો ભાઈ તમને થંબનેલ જોઈને તો ખબર પડી, 250 રૂપિયામાં અનલિમિટેડ. અને હા, ખાસ અહીંયા ભાઈ તમને 250 રૂપિયામાં કેટલી બધી ઘણી બધી વેરાયટી મળી રહેવાની છે. અને આમની શાખાઓ ભાઈ હર કોઈ જિલ્લામાં છે, હવે ઘણી બધી શાખાઓ છે. તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ તો કરી દેશે. તમને ભાવનગરવાળી શાખાની વિઝિટ કરાવડાવું. નવા હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આગળ મળીએ. અને ભાઈ તમને અંદર આવતા જો વિશાળ જગ્યા મળી રહેવાની છે. એમનું ડાઇનિંગ ટેબલ છે ભાઈ, સિંગલથી માંડીને ફેમિલી ટેબલ બધા અલગ અલગ. જેને ખુરશી બેહવું હોય ને ખુરશી, અને જેને સોફામાં બેહવું હોય ને એને સોફામાં. જો આ રીતે અલગ અલગ છે બધે. બધી જ લાઈવ સબ્જી બતાવવાની છે, એટલા માટે હવે આપણે જઈશું અંદર રસોડામાં. આજની સબ્જી ભરેલા રીંગણા સ્પેશિયલી બનાવવાના છે. જો અહીં માજો બનાવેલો છે અને જો આ બેન રીંગણા ભરી રહ્યા છે, એકદમ તાજા સ્પેશિયલ ગોરખીને હો ભાઈ, કાંઈ જ ઘટે નહીં. આખા રીંગણાનું શાક પણ બનાવવાનું છે. અહીંયા જો સ્ટોક થાય છે ભરાઈ રીંગણાનો. સૂકી ભાજી બનશે, એકદમ મસ્ત આદુનું કટિંગ ચાલી રહ્યું છે. એ જો પંજાબી સબ્જી માટે તૈયાર થઈ રહ્યું છે કટિંગ થઈને. અને અહીંયા જો પંજાબી સબ્જી બની રહી છે. કઈ સબ્જી બનાવો છો આપણે? પનીર બટર મસાલા. જે આજની સબ્જીમાં છે ભાઈ પનીર બટર મસાલા. અને સાઈડમાં જીરા રાઈસ માટે જો આંધણ મેકાઈ રહ્યું છે. અને પંજાબી ગ્રેવી બનાવેલી છે ભાઈ. જો તમે કેટલો બધો સ્ટોક છે. પનીરની ગ્રેવી, જીરા રાઈસ ભાત માટે દાળ તૈયાર થઈ ગઈ છે ગ્રેવી સાથે. ભાઈ જો પનીર એડ કરી દીધું છે. અને બાજુમાં જો ભાઈ ભરેલા રીંગણાનું શાક આવી ગયું છે. બધા ભરાઈને રીંગણા આવી ગયા છે. હવે રીંગણાની સબ્જી તૈયાર થાય છે. લાઈવ ઢોકળા, જો આ લાઈવ ઢોકળા પણ તૈયાર થાય છે. સ્પેશિયલ એનું ઓવન છે ભાઈ, એમાં લાઈવ ઢોકળા તૈયાર થાય છે. દાળ, આમાં ભાત સાથે દાળ છે અને આખા રીંગણા, આ સૂકી ભાજી, ભાત તૈયાર થઈ રહ્યા છે. અને સામે તમે જોઈ રહ્યા છો ને ત્યાં પનીરનું શાક ચાલે. બધી જ સબ્જી એક સાથે તૈયાર થઈ રહી. સૂકી ભાજી રેડી થઈ ગઈ, પનીરની સબ્જી એકદમ રેડી થઈ ગઈ છે. લાઈવ ઢોકળા તૈયાર થઈ ગયા છે. મેં તમને આગળ બતાવ્યું ને, ઘણી બધી પ્લેટ આપેલી હતી, એ બધી જ હવે કટિંગ કરવાની છે.
બસ કમ્પ્લીટ થઈ ગયા છે ત્યાર. હવે આને શોકીને કટિંગ કરી અને ત્યારબાદ આપણે વઘારવાના ને. હલો, આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે ઢોકળા વઘારશું. આવી રીતે અલગ અલગ ટુકડા કરી ત્યારબાદ હવે આનો વઘાર કરવાનો છે. એની સબ્જીની અંદર રેગ્યુલર ઢોકળા હોય કે રેગ્યુલર ઢોકળા હોય છે ભાઈ. પનીરની સબ્જી ભાઈ તૈયાર થઈ ગઈ ને, તો ઉપરથી પણ પનીર નાખ્યું છે, જો થોડું એડ કરી દીધું છે. આપણે આ કઈ પ્રોસેસ ચાલુ છે અત્યારે? કટલેસ. કટલેસનો જો મસાલો તૈયાર થઈ રહ્યો છે, બટાટાનો ચૂંદો અને પૌવા એડ કર્યા છે ને,
પૌવા, લીલા મરચાં, મીઠું, લીંબુના ફૂલ અને તીખા મરી.
મરી મસાલા કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ને ત્યારબાદ જો ગોટી કરે છે, રવો તૈયાર કરેલો છે. હા, એને આ રીતથી અંદરથી શેપ આપે છે જો ભાઈ કટલીસમાં. હવે આગળ આને કઈ પ્રોસેસ આવશે? હવે આને તળવાની છે. અને જો આ રોટલીનો લોટ બનાવી રહ્યો છે ઘઉંનો મશીન દ્વારા. ઘઉંના લોટમાં તેલ એડ કરી દીધું છે, મશીન ચાલુ થઈ ગયું છે. હવે આપણો લોટ તૈયાર થશે. આપણો લોટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે ઊંધિયાનો સામાન તૈયાર થઈ રહ્યો છે, ભલે અલગ અલગ. આપણે ઊંધિયું બનાવવાનું છે ને, બીજું ઊંધિયું, સરગવો, ફુલાવર, ત્યારબાદ જો ગવાર, આપણે ગોરખીના રીંગણા, ત્યારબાદ સુવર્ણ, પાપડી, રતાળું, કંદમૂળ, દૂધી, ત્યારબાદ જો ફોલેલા વટાણા. આ બીજી બધી સબ્જી હવે તૈયાર થઈ રહી છે. ધીમે ધીમે કટિંગ બધાનું ચાલુ છે. કમ્પ્લીટ તૈયાર થવા મળી છે રોટલી પણ. અહીંયા એકદમ લાઈવ, તમને લાઈવ જ જેમ ઓર્ડર હોય ને એ પ્રમાણે તમને રોટલી બનાવી દેવામાં આવશે ચૂલા ઉપર. એકદમ તમે રોટલી, રોટલા અને પરોઠા આ બધું જ તમને લાઈવ જ જોવા મળશે ભાઈ અહીંયા. જો દેશી ચૂલા પર જો રોટલા ભાઈ એકદમ કમ્પ્લીટ તૈયાર થાય ને એટલામાં જો સ્પેશિયલ આપણા ચૂલા બનાવેલા છે, લાકડાના તાપથી જ બનાવે છે. આ રોટલા છે ને ભાઈ, તો જ તમને ટેસ્ટ આવે, બાકી ગેસના ચૂલા પર નથી ભાઈ. રોટલો તૈયાર થઈ રહ્યો છે, તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે આપણો રોટલો. ફુલાવર અને સરગવો, વટાણા, રીંગણા, કાચા કેળા.
એકદમ ભાઈ અહીંયા સવારમાં આપણા ગામડામાં સાઈઝ તૈયાર થઈ ને એમ જ સાઈઝ અહીંયા તૈયાર કરવામાં આવે છે તમારી સામે લાઈવ. અને કોઈ પણ જાતનું ભાઈ અહીંયા કોઈ તૈયાર સાઈઝ નથી લાવતા, એ સાઈઝ માટે સ્પેશિયલી અહીંયા જ બનાવવામાં આવે છે. સ્પેશિયલ દહીં મેળવેલું હોય છે. હળદર, લાલ તીખું મરચું, ત્યારબાદ ધાણા જીરું. તો ફાઇનલી થોડી જ વારમાં આપણું ઊંધિયું રેડી થઈ જાય છે. ગોટિયું ઊંધિયાની સ્પેશિયલ આઈટમ સ્પેશિયલ ગોટી, એકદમ મીઠાશ માટે ભાઈ ગોળ પણ એડ કરી દીધો છે. અને હવે જે જોઈ રહ્યો છો ને એ સ્પેશિયલી આપણે શીરો બનવાનો છે. શીરો આપણે સ્પેશિયલ ઘીમાં બનાવવાનો હોય ને, શીરો સ્પેશિયલી ઘીમાં જ બનાવવાનો છે. હવે ઘીને ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે બનાવવાનો છે શીરો. સ્પેશિયલી ભાઈ કોઈ પણ ફરિયાદ હોય ને તો કહી દેવાનું ભાઈ, આપણે જે જેને સ્પેશિયલી સિંગ તેલમાં જ બનાવે છે. બધી જ સબ્જી હોય ને, શાકથી માંડીને ટોટલ વસ્તુ બધી જ ભાઈ સ્પેશિયલ પ્યોર સિંગ તેલમાં જ બનાવવામાં આવે છે.
હા, મગની દાળનો શીરો બનાવે.
હા, મગની દાળનો શીરો ભાઈ. હવે આગળ કઈ વસ્તુ આવશે આપણે?
ખાંડ આવશે, કાજુ બદામ ધરાક, એલચી પાવડર.
સૌપ્રથમ જો ખાંડ એડ કરી છે, બદામ એડ કરી દીધી છે, કાજુ એડ કર્યા છે. હવે તો તમે જોઈ શકો છો હવે આપણો શીરો રેડી થઈ ગયો છે. હા, એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે આપણું ઊંધિયું, એકદમ સટાકેદાર આપણું ઊંધિયું રેડી. જગાભાઈ ગોપનાથ વાળાનું ભાઈ બહુ જ મોટું નામ છે. હરેક જિલ્લામાં હરેક શાખા છે ભાઈ. કોઈ પણ જિલ્લામાં જાઓ ને તો તમને એક શાખા તો આમની જોવા જ મળશે. અને ઓળાનો સામાન તૈયાર થઈ રહ્યો છે ને, સાંજે પણ ભાઈ જે સેમ અત્યારે જે 5 સબ્જી છે ને એ સાંજે પણ અલગ 5 હશે. હવે સાંજે અનલિમિટેડમાં પંજાબી હોય કે ભાઈ?
હા, સાંજે પણ હોય.
પણ રિયલ ટેસ્ટ અને રિયલ કાઠિયાવાડી ઓળો બનાવવો હોય તો ભાઈ એના માટે આપણે ભઠ્ઠો જ કરવો પડે. તો એ ભઠ્ઠો અહીંયા થાય છે. હવે રેગ્યુલર ઓળો બનાવે ને એટલે ભઠ્ઠામાં રીંગણા શેકીને જ તમને ઓળો બનાવી દેવામાં આવશે. જો ભાઈ ઓળાની પૂરેપૂરી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, એકદમ કમ્પ્લીટ ભઠ્ઠો તૈયાર થઈ ગયો છે.
બધા જ રીંગણા મૂકી દીધા છે કમ્પ્લીટ. હવે આ સાંજના સબ્જીમાં ભાઈ ઓળો છે. આ જો આમનો સંભાર તૈયાર થઈ ગયો છે, બધાય અલગ અલગ. બધી જ વાટકી જો ભાઈ બંધ ભરી રહ્યો છે. તમારે જે અલગ અલગ કંઈક ઘી હોય ને તો ઘી પણ આપે છે, ગોળ પણ આપે છે અને અલગ અલગ આથરણા. જો અથાણા સાથે સાથે સલાડ પણ તમને ઘણી વેરાયટીમાં જોવા મળશે. જો મૂળાથી માંડીને બીટ, ગાજર અને કાકડી, ટમેટા અને કોબી. આજની ભાઈ ફૂલ જરૂર પડે ને એટલા માટે જો સ્પેશિયલી ઘંટી જ મેકી દીધેલી છે. મગદાળનો લોટ છે. જો આ રેગ્યુલર શીરો બનાવવાનો હોય ને એટલે, અને રેગ્યુલર રોટલા બનાવવાનો હોય ને એટલા માટે જો બાજરો પણ અહીંયા છે જો, અને ઘઉં પણ છે, અને અહીંયા ઘંટી પણ જો અહીંયા જ છે. આ લાઈવ દળાઈ રહ્યું છે. હવે આ કટલેસ છે ને આપણે તળવાની છે એકદમ. જો તમને મેં કટલેસ બતાવ્યા ને એ કમ્પ્લીટ જો હવે તળાઈ રહ્યા છે કટલેસ. હા, આ ટાઈમથી આપણે ફાસ્ટ ફૂડની ચેનલ છે ભાઈ. તો ઘણા રસોડામાં જવું હોય ને ઘણી બધી ભાઈ સાફ સફાઈ ઓછી હોય, પણ અહીંયા જુઓ તમે ક્લીન. અને ભાઈ ઘણી બધી વાર કમેન્ટ આવે છે કે તેલ કેજો બદલાવે, તો અહીંયા કમ્પ્લીટ રેગ્યુલરી ભાઈ અલગ અલગ જ તેલ વાપરવામાં આવે છે. જેમ વપરાય ને એમ તરત બદલાવી નાખવામાં આવે. જો પ્યોર સિંગ તેલ જો. અને એવું નથી કે કોઈ કારીગર રાખે. જ્યારથી વિડીયો કન્ટિન્યુ ચાલુ છે ને ત્યારથી જે તમે આ બેન જોઈ રહ્યા છો ને એ આપણા જયંતિભાઈ છે ને એના ઘરના જ છે ભાઈ. હા, અને કોઈ રસોઈયા નથી રાખતા સ્પેશિયલી. જો આ બધી સબ્જી જો છે ને એ આપણે આ બેન જ બનાવે છે, જે જેના ઘરના છે. જો સલાડની સાથે સાથે તમને જો અહીંયા પાપડ પણ મળી રહેવાનો છે એકદમ લાઈવ. અને આ તળેલા પાપડ આ પણ તમને અહીંયા સલાડની સાથે સાથે આ પાપડ પણ મળી રહેવાના છે. અનલિમિટેડની અંદર ભાઈ તમને ઘણા બધા ભાઈ સલાડથી માંડીને બધા ઓપ્શન, સબ્જીમાં 5 ઓપ્શન, હવે જો આ પાપડમાં 1 2 3 ઓપ્શન, ભાઈ તમને બધી જગ્યાએ આમાં અનલિમિટેડ છે ને તો તમને ઘણા બધા ઓપ્શન, એટલા બધા ઓપ્શન તમને ને એકેય હોટલમાં નહીં જોવા મળે. એમ જો વેરાયટીમાં જો આ મોટા છે, આ નાના છે અને આ જો આ તળેલા છે. ઘણી બધી વેરાયટીમાં આ રીતથી કહું છું ભાઈ તમને ઓપ્શન ઘણા બધા અહીંયા મળી રહે છે. 250 રૂપિયા અનલિમિટેડમાં તમને ભાઈ અહીંયા ઘણી બધી આઈટમ વેરાયટીમાં મળી રહેવાની છે. તો શરૂઆત આપણે શીરાથી કરી સ્પેશિયલી. જો ભાઈ ઘીમાં તમને બતાવ્યો છે આગળ આ શીરો, અને ત્યારબાદ આપણું ઊંધિયું બતાવો ભાઈ. જો ઊંધિયું, અને ત્યારબાદ આપણે ભરેલા રીંગણા, જો આ રીંગણા છે, અને ત્યારબાદ જો મગનું શાક છે, અને ત્યારબાદ જો સ્પેશિયલ પંજાબી શાક એક બનાવવામાં આવે છે રેગ્યુલરી. તમને 250 રૂપિયા અનલિમિટેડમાં પંજાબી શાક પણ બનાવી દેવામાં આવશે. અને ત્યારબાદ સૂકી ભાજી, જો આ છે આપણી સૂકી ભાજી. ત્યારબાદ જો આ લાઈવ ઢોકળા, અહીંયા રેગ્યુલરમાં તમને ઢોકળા જોવા મળશે. જો આ ઢોકળા પણ અહીંયા તમને મળશે. અને ત્યારબાદ દાળ અને ભાત, દાળ ભાત તમને રેગ્યુલરમાં મળી રહેવાના છે. અને ત્યારબાદ પાપડમાં તમને મેં તમને આગળ બતાવ્યું ને એમ ઘણી બધી વેરાયટી મળવાની છે. અને ત્યારબાદ જો સ્વીટમાં જો શ્રીખંડ પણ તમને સ્વીટમાં રેગ્યુલર મળવાનું છે. અને ત્યારબાદ આપણે કટલીસ, મેં તમને લાઈવ બતાવ્યું ને કટલેસ, એ તમને રેગ્યુલર કટલેસ પણ અહીંયા મળી રહેવાની છે. અને ભાઈ અને અથાણાની સબ્જી તમને એક્સ્ટ્રામાં ભાઈ સલાડ, એ તો મેં તમને આગળ બતાવ્યો છે. અને સલાડના ઓપ્શન પણ તમને અહીંયા ઘણા બધા મળી રહેવાના છે. અને રેગ્યુલર ભાઈ અલગ અલગ સબ્જી હોય છે રોજે રોજ. મેં તમને આગળ ઓળો બતાવ્યો ને, ઓળો પણ નાઇટમાં મળે છે. નાઇટમાં પણ અલગ અલગ સબ્જી મળશે. જે દિવસે હોય ને એ નાઇટમાં ન હોય, તમને નાઇટમાં અલગ ચાર સબ્જી બીજા જોવા મળશે. 12:30 1નો ટાઈમ થઈ ગયો ને, એટલે ભાઈ જો કસ્ટમર પણ આવી ગયા છે. કયું સબ્જી વધારે મજા આવી છે તમને?
તો બધી મજા આવે છે એમ. આપણે મને રીંગણા બહુ ભાવે છે.
ભરેલા રીંગણા. જો આજ સ્પેશિયલી ભરેલા રીંગણા બનાવેલા છે ને, તો સાહેબે કીધું ને એમ ભરેલા રીંગણા ભાઈ વધારે પડતી મજા આવી એમ કીધું છે. જે આપણા આખા ભાવનગર જિલ્લામાં અને આમ કહો ને તો ભાઈ ગુજરાતમાં નામ ગુંજતું હોય ને ભાઈ જગાભાઈ ગોપનાથવાળા, તો આ એમની છબી છે ભાઈ. સેલ્ફ સર્વિસ જોવો તમે, હા ડાયરેક્ટ ટેબલ હે ભાઈ. 1 વાગે ને એટલે બધા જ કાઉન્ટર જો કમ્પ્લીટ તૈયાર થવા માંડ્યા છે ધીમે ધીમે. અને અહીંયા ફેમિલી મેમ્બર વધારે પડતા આવે છે. આમના ઓનર જયંતિભાઈ મકવાણા, જે જગાદાના છોકરા છે, ઓનર સાથે આપણે જમવા બેસ્યું. અને એનો બેસ્ટ ક્વોલિટી તમે કઈ રીતે આપી શકો છો? કન્ટિન્યુ જે ટેસ્ટ આપણે આખા રીંગણામાં આજથી વરસથી પહેલાં ખાધો હોય ને, એનો એ જ ટેસ્ટ અમને આખા રીંગણામાં આજે પણ એ જ ટેસ્ટ અમને જોવા મળે છે, ગમે ત્યારે આવીએ ને ત્યારે.
આ વાત આપની સાચી છે, કારણ કે જો અમારું જે રીંગણાની જે અમારી જે ખરીદી હોય, શાકભાજીની બધી ખરીદી હોય, બને ત્યાં સુધી બધું નેચરલ ને દેશી હોય છે, બરોબર.
હા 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 હા
ઉપરાંત બનાવવાવાળા એકને એક જ હોય છે એમ, બરોબર છે.
હા હા
અને દેશી પદ્ધતિથી બનાવવાની, ક્વોલિટીમાં બનાવવાનું, એટલે એકને એક ટેસ્ટ જળવાય રહે.
હા વાહ, બરોબર છે. આપણી આ શાખા જે જગાભાઈના નામથી વખણાય છે એ આમ કેટલા ટાઈમથી આમ જગાભાઈ ચાલુ ક્યારે કરેલું?
મારા બાપુજીએ આ 1982માં ચાલુ કરેલું.
1982માં.
હાજી હા, ગોપનાથ.
હાજી હા, ગોપનાથ.
અને ત્યારથી લઈને ટૂંકમાં એમને અમને ટૂંકમાં બધું અમે મોટા થયા પછી અમને શીખવાડવાનું, એ જ પદ્ધતિથી હજી જે મારા બાપુજી બનાવતા જે જગાભાઈ, એ જ પદ્ધતિથી આજ સુધી બનાવી છે.
હા હા હા. આપણી શાખા કેટલી છે આમ?
અત્યારે ટોટલ 10 શાખા છે.
ટોટલ 10 શાખા છે. મેં તમને વિડીયોમાં આગળ કીધું ને, આની હરેક જગ્યાએ ભાઈ શાખા છે, મિનિમમ 10 શાખાઓ છે આમની. અને ભાઈ તમે ફેમિલીમાં આવો ને તો તમારા બાળકો માટે ભાઈ જો અલગ અલગ એક્ટિવિટીઝ બનાવેલી છે. નાની લસરપટ્ટી, આ હિંચકા, લસરપટ્ટી, હિંચકા, બધી જ વસ્તુ. અને આગળ હાલો ને મેન જો બાળકોને ભાઈ હિંચકા અને લસરપટ્ટીનો વધારે શોખ હોય એટલા માટે સ્પેશિયલી બાળકો માટે જ બનાવેલું છે. જો સ્પેશિયલી હા, કોઈ ચાર્જેબલ નથી ભાઈ. જે લોકો જમવા આવેલા હોય ને એના માટે ભાઈ બાળકો માટે ખાસ જો એક્ટિવિટીઝ બનાવી છે નાના બાળકો માટે, ને એકદમ ફ્રીમાં ભાઈ, આનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી લેવામાં આવતો. ભાઈ બર્થડે સેલિબ્રેશન, આ બધા નાના મોટા ફંક્શન તમને અહીંયા ને અહીંયા થઈ જશે ભાઈ. જો આ રીતથી સેલિબ્રેશન પણ તમે કરી શકો છો.
તો આમાં એડ્રેસની વાત કરીને ભાવનગરથી થોડાક બહાર આવો ને, અને આમ આપણે તળાજાથી ભાઈ તમને હાઈવે પૂરો થતા થોડાક આગળ હાલો ને, જગાભાઈ ગોપનાથવાળા ગાર્ડન રેસ્ટોરન્ટ હાઈવેની એક્ઝેક્ટ નજીક જ તમને જોવા મળશે ભાઈ. જગાભાઈ ગોપનાથવાળાની જે ભાવનગર શાખા છે ને, એમનો 250 રૂપિયામાં અનલિમિટેડનો વિડીયો. તો ખાસ મેં તમને આગળ એડ્રેસ તો બતાવ્યું છે, તો એકવાર જરૂર વિઝિટ કરજો ભાઈ, ભાવનગરથી હો ને તો. ભાઈ વિડીયોમાં નવા અને પહેલી વાર હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આગળ મળીએ નેક્સ્ટ પાર્ટમાં, ત્યાં સુધી બાય બાય.